Jingle Tunes.
ઘણી જૂની વાત છે. એક મદારીએ સાપને પકડ્યો અને એને ટોપલીમાં પૂરી દીધો. એ જ સમયે એણે એક ઉંદરને પણ પકડ્યો.
આ ઉંદરડું મારા સાપ માટે સ્વાદિષ્ટ ભોજન છે.
એવું કહીને એણે ઉંદરને પણ એ જ સાપની ટોપલીમાં પૂરી દીધો. ટોપલીમાં જેવો સાપ ઉંદરને ખાવા માટે આવવા લાગ્યો કે તરત જ ઉંદર બોલ્યો.
પ્રિય મિત્ર સાપ, મને મારીશ નહીં. જો તું મને મારીશ નહીં તો હું તને આ જેલમાંથી મુક્તિ અપાવી શકું છું.
ઉંદરની આ વાત સાંભળીને સાપ તો અબૂઝ બની ગયો. આ આટલો નાનો ઉંદર મને કેવી રીતે છોડાવી શકે છે?
જ્યારે હું જ મારી જાતને આ જેલમાંથી નથી છોડાવી શક્યો, તો તું મને શું છોડાવવાનો હતો? જો, મને બહુ જોરથી ભૂખ લાગી છે.
મને ખાઈને શું ફાયદો? એમ પણ તારું પેટ ભરાવાનું તો છે નહીં. પણ જો તે મને છોડી દીધો તો હું તને છોડાઈ શકું છું. પછી તને જે ઈચ્છા થાય તું એ ખાઈ શકીશ. મોટા મોટા ઉંદર, સ્વાદિષ્ટ દેડકા, ગિલોડીઓ.
હમ, આની વાતોમાં વજન તો છે. અને એમ પણ હું એને પછીથી પણ ખાઈ શકું છું. સારું, તો કે મને, તું મને કેવી રીતે છોડાવીશ? તું જે બોલી રહ્યો છું, જો સાચેમાં જ એવું થયું, તો હું તને નહીં ખાઉં.
હું તારા માથા ઉપર ચડીને થોડા મંત્રો બોલીશ. બસ તું તારી આંખો બંધ રાખજે.
બસ, આટલું જ?
હા, જ્યારે મારું મંત્ર બોલવાનું પૂરું થઈ જશે ત્યારે હું તને બૂમ પાડીશ. ત્યાં સુધી તારે તારી આંખો બંધ રાખવી પડશે અને સહેજ પણ હાલીશ ચાલીશ નહીં, સમજ્યો?
હા, સારું. તું જેવું કહીશ, હું એવું કરવા માટે તૈયાર છું. પણ બહાર નીકળ્યા પછી તું મારી રાહ જરૂર જોજે.
સાપે પોતાની આંખો બંધ કરી દીધી. ઉંદર સાપના માથા ઉપર ચડીને અંદરથી ટોપલીને કોતરવા માંડ્યો. ટોપલીમાં એક મોટું કાણું પડી ગયું. ઉંદર ફટાક દઈને બહાર આવ્યો અને જલ્દીથી ભાગી ગયો. થોડીવાર પછી સાપે પોતાની આંખો ખોલી અને એ પણ પેલા કાણામાંથી બહાર નીકળીને ભાગી ગયો.
<laughs> આઝાદીની મજા જ કંઈક અલગ છે. પણ લાગે છે હવે ભૂખના માર્યા જીવ નીકળશે. ના જાણે પેલો મૂર્ખ ઉંદરડો ક્યાં ગયો? શેતાન! લાગે છે ભાગી ગયો. પણ એ જશે ક્યાં? હમણાં જ એ મસ્તીખોર ઉંદરડાને ખોળીને મજા ચખાડું છું.
સાપ એ ઉંદરડાને આમતેમ ખોળવા લાગ્યો, પણ ઉંદર ક્યાંક સંતાઈને બેઠો હતો. કેટલાક દિવસો પછી સાપને એ ઉંદરનું દર દેખાઈ ગયું.
શેતાન ઉંદરડો જરૂર આ દરમાં સંતાયો હશે. ઓહો! તો આ દગાખોર અહીંયા છે. હવે તો આ મારાથી નહીં બચી શકે. અરે ઓ મિત્ર ઉંદર, તું ક્યાં ગયો તો મને એકલો મૂકીને? હવે બહાર આવી જા. કેમ સંતાયો છું? આપણે બે તો કેટલા જૂના ભાઈબંધ છીએ.
દોસ્ત અને તું? આ શું બોલી રહ્યો છે? આવું તો કંઈ થતું હશે કોઈ દિવસ? આપણે બંને ક્યારેય મિત્ર ના હોઈ શકીએ. એ દિવસે હું મજબૂર હતો એટલે જ મિત્રતાનું નાટક કરવું પડ્યું. હું તો મારો જીવ બચાવવા માટે નાટક કરી રહ્યો હતો. મિત્રતા તો હંમેશા આપણી બરાબરના લોકો સાથે જ થાય છે. ક્યાં તું આટલો બળવાન અને ક્યાં હું નાનકડો ઉંદર? આપણો શું મેળ? જા ભઈ જા, મને માફ કરી દે.
હેં? અરે, આ તો બહુ હોશિયાર નીકળ્યો. આને ફસાવવું સહેલું નથી. મારે કંઈક બીજે જઈને મારો ખોરાક શોધવો પડશે.
મિત્રતા હંમેશા આપણી સમકક્ષ લોકો સાથે જ કરવી જોઈએ.
અમે હંમેશા નવા ગીતો, નવી વાર્તાઓ આપતા જ રહેવાના છીએ.
ત્યાં સુધી માત્ર આ વીસીડી સાંભળવાની અને જોવાની. Jingle tunes, jingle tunes, jingle tunes.
Jingle tunes, jingle tunes, jingle tunes.